નસવાડી તાલુકાના પલાસણી ગામે પાણી પુરવઠાના ફિલ્ટર યોજનાના સંપમાં મૃત ગરોળી અને કાચિડો જોવા મળતા ઇન્દોર વાળી થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. નસવાડી તાલુકાના પલાસણી ગામે પાણી પુરવઠાના ફિલ્ટર યોજનાના સંપમાં મૃત ગરોળી અને કાચિડો જોવા મળતા ઇન્દોર વાળી થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. નસવાડી તાલુકા પંચાયત સદસ્ય વિપિન પરમારે આ પોલ ખુલ્લી પાડી. આવું પાણી મારા ગ્રામજનોને પી મરશે કે બીમાર પડશે તો જવાબદાર કોણ? અધિકારીઓ રૂબરૂ મુલાકાત લઈ ફિલ્ટર પાણી સંપ સફાઈ કરાવે અને ફિલ્ટર પાણી વેડફાટ બંધ કરાવે તેવી માંગ કરી હતી. મુલાકાત દરમિયાન તેઓને સંપ અંદર પાણીમાં ઉપર જ મૃત ગરોળી અને કાચિડો જોવા મળ્યો હતો અને તેઓ રૂબરૂ આ બંનેનો બહાર કાઢી અને પોતે ગામમાં આવું પાણી છોડવામાં આવતું હોવાનું જણાવી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. નવો સંપ બનાવ્યો એમાંથી પાણી કોતરોમાં વેડફાઈ રહ્યું છે. સંપમાં મૃત ગરોળી કાચિડો પોતે કાઢ્યો. આવું પાણી પીવાથી રોગચાળો ફાટે તો કોણ? અમારા ગ્રામજનો તત્કાલ સફાઈ કરો, અધિકારી સ્થળ મુલાકાત કરે. ઇન્દોર જેવી ઘટના બને તો અમારા વિસ્તારમાં શું થાય? વિપિન પરમાર, તાલુકા પંચાયત સદસ્ય, મોઘલા બેઠક. રિપોર્ટર રાકેશ તડવી, નસવાડી.
આ પલાસની ગામનો સંપનો કૂવો છે અહીંયા આગળ, બરાબર છે. હવે અહીંયા આગળ આ ફૂલ પાણી ભરેલો, જોજો ભાઈ, બતાવો છે એમને, આ બધું પાણી ભરેલો છે, બરાબર છે, ફૂલો ફૂલ. હવે અંદરથી અમે લોકો અહીંયા તપાસ કરવા આવ્યા તો અહીંયા એક મરેલી ગરોળી નીકળી. આ તમે જોઈ શકો છો, બતાય ભાઈ એમને, આ જોઈ લો, આ મરેલી ગરોળી છે, બરાબર છે આ. તો પછી અહીંયા આ ગામના લોકો એવું કહે છે કે ભાઈ અહીંયા પાણી શુદ્ધ છે, બરાબર. હવે આવું બધું પાણી પી ગામના લોકો તો પછી માણસ મરે કે શું થાય? હવે બી ઘણી જગ્યા પર બધી બનાવો બને છે અહીંયા આગળ મરી જવાના, બરાબર છે. તો અહીંયા કેવી પરિસ્થિતિ થાય, બરાબર? એટલે સરકાર કહે છે કે અમારું બધું કમ્પ્લીટ જ હોય છે, તો આ કેવું તમારી આ વિકાસના કામો આવા છે તમારા? હજુ એ તો ખરું જ છે, પણ તમને બીજું બી એક બતાવું છું, તમે મારી જોડે ચાલો પાછળ પાછળ આવો તો આ બાજુ. આ કૂવો બતાવો. જો આ કૂવો છે, હવે નવો, પેલો જૂનો છે, બતાવો. એ જૂનો કૂવો છે, આ નવો કૂવો છે, હજુ હમણાં જ બનાવ્યો છે, લગભગ 3-4 મહિના થયા, બરાબર છે. હવે બન્યો તો છે, પાઇપનો કોઈ નિકાલ નથી, કશું જ નથી. તો મારું એવું કહેવું છે કે આ લોકોનું જે પાણી છે, પાણી નીકળે છે ક્યાંથી? અહીંયાથી તમને બતાવું મેં, તમે જો અહીંયા આ ઝૂમ કરીને બતાવું છું મેં તમને. આ તમે જો, આ જો, બરાબર છે. આ તમે પાણી જો, આ કેટલું જોરથી નીકળે છે. અને આ બધું જ પાણી તમે જોઈ શકો છો, આ બધું જ વેસ્ટેજ પાણી સીધું નદીમાં જાય છે, બરાબર છે. તો પછી આ કેવા વિકાસના કામો છે તમારા? અને આ ગામના લોકોના રોગચાળો ફેલાય આવું બધું પાણી પી પીને, તો મરી જાય તો એની જવાબદારી કોણ લેશે, બરાબર? એટલે આ સરકારને એક વિનંતી છે કે જેટલું બને એટલું જલ્દી આનું રિપેરિંગ કરાવડાવે અને શુદ્ધ પાણી પીવાનું મળે. આ ગામની બધાની આ ઈચ્છા છે.